બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી કરીશું. સાણંદમાં ટ્રક ચાલકે GRD જવાનને કચડી નાખતા તેનું મોત નીપજ્યું છે. અકસ્માતને લઈને આ સમાચાર મળી રહ્યા છે. નો એન્ટ્રીમાં પ્રવેશ કરતાની સાથે જ ટ્રકને રોકવા જતા જવાન ઉપર ટ્રક ચઢાવી દેવામાં આવ્યો અને જવાનનું મોત નીપજ્યું. પોલીસે ટ્રક ડ્રાઈવર સહિત 3 લોકોની ધરપકડ કરી લીધી છે અને ત્યારબાદ આગળની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. સાણંદ વિરમગામ હાઈવે પરનો આ બનાવ છે. અકસ્માતના સમાચાર જેમાં એક જવાનનું મોત નીપજ્યું છે. પોલીસે ટ્રક ડ્રાઈવર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ શરૂ કરી છે. સાણંદમાં ટ્રક ચાલકે GRD જવાનને કચડી નાખતાની સાથે જ અકસ્માતમાં તે જવાનનું મોત નીપજ્યું છે. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિરેન્દ્ર, સાણંદની અંદર અકસ્માતની ઘટના અને જેમાં એક જવાનનું મોત, શું વિગતો?
બિલકુલથી લખમા કે સાણંદની અંદર ટ્રક ચાલક દ્વારા GRD જવાનને કચડીને હત્યા કરી દેવામાં આવી હતી. વિગતવાર જો લખમા વાત કરવામાં આવે તો નો એન્ટ્રીમાં પ્રવેશ કરતા સમયે GRD જવાન જે જગદીશભાઈ છે તેમના દ્વારા જે ટ્રક ચાલક હતો તેને ટ્રક સાથે રોકવામાં આવ્યો હતો, પરંતુ ટ્રક ચાલક દ્વારા ટ્રક રોકવામાં ના આવી અને તે ટ્રક છે તે GRD જવાન જગદીશભાઈ ઉપર ચડાવી દેવામાં આવી હતી. આ જે ઘટના છે તે સાણંદ વિરમગામ હાઈવે ઉપર બનવા પામી હતી અને સ્થાનિક લોકો દ્વારા જે ટ્રક ડ્રાઈવર છે તેને અટકાવી રાખવામાં આવ્યો હતો અને પોલીસને જાણ થતાની સાથે જ પોલીસ દ્વારા ટ્રક ડ્રાઈવર સહિત 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો જે જગદીશભાઈનો જે મૃતદેહ હતો તે પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો અને હત્યાનો ગુનો નોંધીને જે સાણંદ પોલીસ છે તેના દ્વારા ટ્રક ડ્રાઈવર સહિત 3 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે અને વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે. લખમા.
જી વિરેન્દ્ર, આભાર.